હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શુભ પ્રસંગમાં બને એવું એકદમ ટેસ્ટી ringan batakanu shaak ઘરે બનાવીશું, જેને બનાવવું એકદમ સહેલું છે. તો શાક એકદમ પરફેક્ટ બને ને એના માટે તમે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો એના માટે અહીંયા મેં 250 ગ્રામ રીંગણને સરસ રીતે પહેલાં ધોઈને લીધેલા છે અને સાથે જ બે મીડિયમ સાઇઝના બટેકાને પણ 2થી 3 પાણીથી સરસ રીતે ધોઈ લીધા છે, કેમ કે બટેકાને હું છાલની સાથે જ યુઝ કરવાની છું, એટલા માટે તમે છાલ ઉતારીને પણ લઈ શકો છો. તો આ રીતે એક બટેકામાંથી 4 ભાગ કરી અને મોટા મોટા ટુકડામાં આપણે કટ કરી લઈશું. તો આ રીતે સમાર્યા પછી મેં ફરીથી એને ધોઈ લીધેલા છે અને રીંગણને હું જ્યારે એડ કરવાના થશે ત્યારે જ એને હું કાપીશ. તો શાક એકદમ ઝટપટ તૈયાર થઈ જાય ને એના માટે આપણે એને કુકરમાં બનાવીશું. તો કુકરમાં 2થી 3 મોટી ચમચી જેટલું તેલ લઈશું. તેલ તમે વધારે ઓછું કરી શકો છો. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી અને રાઈને તમારે સરસ રીતે ફૂટવા દેવાની છે. રાઈ ફૂટી જાય પછી એમાં આપણે 1/4 ચમચી જેટલા મેથીના દાણા એડ કરીશું. તો મેથી એડ કરવાથી આ શાક બહુ ટેસ્ટી એવું તૈયાર થાય છે. તો મેથીનો આ રીતેનો થોડો એવો કલર બદલાય એટલે એમાં આપણે આખા મસાલા એડ કરીશું. તો આખા મસાલા એડ કરતી વખતે તમારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની, એટલે બિલકુલ પણ બળશે નહીં. તો 2 સૂકા મરચાં, એક નાનો તજનો ટુકડો, એક તમાલપત્ર, 3થી 4 લવિંગ અને એક બાદિયું મેં એડ કર્યું છે. એની સરસ એવી સુગંધ આવે ને ત્યાં સુધી સાતળી લઈશું અને પછી એમાં આપણે બટેકું એડ કરી દઈશું. તો બટેકાને બફાતા થોડી વાર લાગે છે અને રીંગણ ફટાફટ બફાઈ જાય છે. તો એના માટે આપણે બટેકાને આ રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી ધીમા તાપે 5થી 6 એક મિનિટ માટે 30થી 40% જેટલું કૂક થઈ જાય ને ત્યાં સુધી એને આપણે આ રીતે પકવી લઈશું. તો તમે જોઈ શકો છો બટેકાનો થોડો એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને કંઈક આ રીતેનું દેખાય ને ત્યાં સુધી આપણે બટેકાને થવા દેવાના છે. હવે એમાં આપણે એક નાની ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી એને પણ સાતળી લઈશું થોડી સેકન્ડ માટે, કે જેથી એનો કાચો સ્વાદ હોય એ નીકળી જાય. હવે અહીંયા હું ડાયરેક્ટ કુકરમાં જ રીંગણને કટ કરીને એડ કરી દઈશ. રીંગણને આ રીતે મોટા ટુકડામાં કટ કરી અને એડ કરી દઈશ. જો તમે પહેલાંથી સમારીને રાખ્યા હોય તો તમારે પાણીમાં સમારવાના, કે જેથી એ બિલકુલ પણ કાળા નહીં પડે. અને સાથે જ એક મોટું ટામેટું મેં મોટા ટુકડા કરી એડ કર્યું છે. જો તમારે નાનું ટામેટું હોય તો તમે 2 પણ લઈ શકો છો. પહેલાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ સમયે પણ મેં ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર અને 1.25 ચમચી જેટલું મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. તમે તીખું ખાતા હોય તો રેગ્યુલર મરચું પણ થોડું એડ કરી શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર અને શુભ પ્રસંગમાં બને એવું ટેસ્ટી શાક તૈયાર થાય એના માટે 3 ચમચી ડેસિકેટેડ કોકોનટનો પાવડર એડ કરીશું. એનાથી ગ્રેવી પણ ખૂબ જ સરસ એવી તૈયાર થશે. હવે ઘણા લોકો એવું કરતા હોય કે મસાલા એડ કરી મિક્સ થઈ જાય એટલે તરત જ પાણી એડ કરી અને શાકને કૂક થવા માટે રાખી દેતા હોય છે, પરંતુ એવું બિલકુલ પણ નથી કરવાનું. મસાલાને આપણે શાકભાજીની સાથે ધીમા તાપે મસાલાની સરસ એવી સુગંધ આવે ને ત્યાં સુધી સાતળવાનું છે. તો આ રીતે તમે સાતળશો ને શાકભાજીને તો તમારું શાક એકદમ ટેસ્ટી એવું તૈયાર થશે. તો શાકભાજીને મેં મસાલાની સાથે 2 મિનિટ માટે સરસ રીતે સાતળી લીધેલી છે અને આ સમયે બહુ સરસ એવી સુગંધ પણ આવી રહી છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો તમારે કેટલી ગ્રેવી રાખવી છે એ પ્રમાણે પાણી એડ કરવાનું. તો અહીંયા મેં ટોટલ 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. એકવાર મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 3 સીટી વાગે ત્યાં સુધી થવા દઈશું. તો 3 સીટી વાગી ગયા પછી મેં ગેસને બંધ કરી દીધો હતો અને જાતે બધું પ્રેશર નીકળી ગયા પછી જ મેં ઢાંકણ ખોલ્યું છે. તમે જોઈ શકો છો તેલ પણ ઉપર આવી ગયું છે અને બટેકા અને રીંગણ સરસ રીતે બફાઈ ગયા છે. હવે શુભ પ્રસંગમાં હોય એવું જ થીક ગ્રેવીવાળું આપણું શાક તૈયાર થાય એના માટે 3-4 રીંગણના ટુકડાને તમારે આ રીતે ચમચાથી મેશ કરી દેવાના અને આ સમયે તમારે સૌથી પહેલાં મીઠું ટેસ્ટ કરી લેવાનું. અને હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો 1 ચમચી મેં કિચન કિંગ મસાલો એડ કર્યો છે, તમે એની જગ્યાએ ગરમ મસાલો પણ એડ કરી શકો છો. 1 ચમચી ખમણીને મેં ગોળ એડ કર્યો છે, એની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો. અને સાથે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુ ના હોય તો તમે થોડી આમલીનો પલ્પ પણ એડ કરી શકો છો. અને સૌથી પહેલાં સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ગોળ અને લીંબુ એડ કરવાથી શુભ પ્રસંગમાં હોય ને એવું જ એકદમ ટેસ્ટી એવું શાક તૈયાર થશે. તો મિક્સ કરી 2 મિનિટ માટે એને આપણે ગેસ ચાલુ કરી અને પકવી લઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. મેં ગેસને બંધ કરી દીધો છે અને આટલી ગ્રેવી પણ પરફેક્ટ છે, કેમ કે આ શાક થોડું ઠંડુ થશે ને પછી હજી એની ગ્રેવી થોડી ઠીક થશે એટલા માટે. તો ઉપરથી ઝીણી સમારેલી લીલી કોથમીર એડ કરી દઈશું. તો શુભ પ્રસંગમાં બને એવું એકદમ ટેસ્ટી શાક અહીં તૈયાર છે. આ શાકને તમે રોટલી, રોટલા કે દાળ ભાતની સાથે સર્વ કરી શકો છો. તો આજની રેસીપી કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching. God bless you.